ના આયોજિત આજે આ કાર્યક્રમ, જોકે આમાં આ દાંડિયા રાસનો નગારા તગારાના બધું કેટલી બધું વાગે છે ભાઈ. આપણા બાપ દાદા ઢોલકીમાં તો ગાય ગાય મરી ગયા બિચારા. સારું ઢોલકું પડ્યું, કેટલી જાતના વાજા વાગે છે. અને એ બારો વાહ વાહ હે. એટલે ભાઈ આપણે છે ને આપણા કાર્યક્રમની અંદર જોકે મરવું પણ માંગુ નહીં કે તને કે આપણને કાજ, પણ પરમાર્થના કારણે બાપુ અમને ભીખ માંગતા ન આવે લાજ. આજનો આ કાર્યક્રમ છે એમાં આજે કાંઈ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ ને તાળીઓના ગડગડાટથી વધાવો, કેમ કે આવડું મોટું આ કાર્યક્રમ કરવું ની બહુ વહમું છે. હમણાં સમૂહ લગ્ન કર્યા તો રાજકોટમાં જ રાતે બધા કાર્યકરો ભાગી ગયા, પોલીસ વાળે બસારે કરિયાવર દીધો ને માંડ પડ્યા. આવડા હોહરા નીકળી જાય એવી બધાને વિનંતી કરું છું, બધાય ટેકો દીજો, ટાટિયા પકડતા નહીં. કેમ કે આપણે એમાં શું છે, ટાટિયા પકડવાની ટેવ છે, બીજી જેટલી સમાજ છે ને બધાને હાથ પકડવાની ટેવ છે, અને આપણે ટાટિયા પકડ્યા. એટલે આ કોઈની માથેથી નથી કે કોઈના કહેવાથી નથી, આ બાબત બધા પ્રોગ્રામમાં હું બોલું છું. લગભગ મારો પ્રોગ્રામ હશે ને આ સમાજ ઉપર હું ટકોર કરતો જ છું કે ભોજન પ્રેમી વધારે છે. જ્યાં થાળી હોય ત્યાં આવડે અને ટેકો રાખવો પડે ધીરે ધીરે ધીરે. કેમ કે બાપુ, એટલે કબીર સાહેબે કીધું કે બાપુ પંડિત છે પાડા ભલાવર દેવી દેવતા કરતા કૂતરા હારા. એ ભાઈ એક માતાજીને આપણે બધા આટલા વર્ષથી માનીએ છીએ, એ કોઈએ તમને અધિકાર ન દેવડાવ્યો દાદા. આ બેન્ડ વાજા ના ડીંગલ વાજા કોઈ દેવી કીધે વાગે નહીં. આપણે અટાણા સરહદમાં તો ભુવા ભરાડી હોય તો એકાદાને કઈ મારી શક્તિ નાખો ના કઈ બોમ્બ ફેંકવાના છે. બધે પૂછડિયું હકેલ લઈને નકર તો ખીમડિયો, એટલે આ ખીમડિયા બધા બંધ થઈ ગયા. એને ખબર પડી ગઈ કે અટાણમાં પાકિસ્તાનમાં ડખો હાલે છે. અમે મારા ચાર પ્રોગ્રામ મેં બંધ રાખ્યા ભાઈ, વસંતભાઈ વાત કરી હતી. આ જે પાંચ દીકરીઓના જે સમૂહ લગ્ન છે એટલે અમે અહીંયા આવ્યા. બાકી નગર અત્યારે મનોરંજન કરાવવાનો કે દાંડિયા રાસ કરાવવાનો, ઈ આ દીકરીઓ ગરીબ માણસોની દીકરીઓ, મા બાપ વગરની દીકરીઓ છે, એટલે એમાં આપણે આ કાર્યક્રમમાં આવ્યા છે. નકર અત્યારે સરહદ ઉપર જે આપણા યુવાનો અત્યારે શહીદો થાય છે અને આપણે અત્યારે દાંડિયા રાસ રમી આપણા માટે ખોટ છે સાહેબ. કેમ કે આ દેશ માટે જેને બલિદાનો દીધા છે, અરે સાહેબ હું તમે જે દાંડિયા રાસ રમી છે ને, મરનારા જુદા છે ને જલસા કરનારા જુદા છે. સરહદ માટે જે અત્યારે મરે છે એનો પરિવાર તમે જુઓ સાહેબ, એનો પરિવાર અત્યારે બાપુ ધ્રુસકે રોવે છે, કેમ કે આ દેશ માટે શહીદો થયા અને આપણે બધા બાજુ હાટું શહીદો થયા.
રિહામણામાંથી મરી ગયા પછી પૂરા પૂરા થયા મારા. ઘણે બાઈઓ આવતી નથી, પછી બસારા મરી જાય, મરી જાય ને તો કે પૂરો પૂરો થયો. ખરેખર જોઉં તો બાઈ વાહ થયો હોય. આપણામાં જેટલા પૂરા પૂરા થયા એ લગભગ બાઈઓ હાટું થયા. આ એક જ હુરો પૂરો એવો થયો, ભણીને અધિકાર દીધા. અને આ હુરો પૂરો છે ને એ નથી ક્યાંય પથ્થરમાં કે નથી મૂર્તિમાં, આ હુરો પૂરો છે પુસ્તક પાનામાં. કે તમે વાંચજો, વાંચો નહીં, તમે તમારા છોકરા ભણાવ્યા નહીં એટલે આપણે બધા ભૂવા થવાનો વારો આવ્યો. આ બધા યુવાનોને પેલા તાળીઓના ગડગડાટથી વધાવી ગયો. અને આમાં આમાં કોઈ બેઠા છે એમાં પાંચસો હજાર રૂપિયા મને બહુ સાહો છો ને તો કોઈ દેવા હોય તો હું રોકડા લઈ લઈ. બહેનો પછી પચાસ હો જે કઈ દેવા હોય અહીંયા રોકડા દઈ દો, કોઈ શરમાતા નહીં. આપણે અટાણ પંદર પંદર હજાર રૂપિયા મેકઅપ ના કરો છો, બાબા સાહેબ ની દેન નકર પાવડર નહોતો, એ મુયું ભોઠિયું પડો. એ બાપ દાડીયું બધી રાફડેથી માથા ધોઈ ધોઈ મરી ગયો. આપણે અટાણા શેમ્પુ અને ઓલા વાળ કરાવે ક્યાં પરમેનન્ટ, હે પરમેનન્ટ. મને તો ભાઈ એટલું બધું ન આવડે. સ્ટ્રેટ વાળ જેમાં ઘૂસ ન થાય. તમે જોવ તો ખરા. અને શીતળાનું માનતા રાખ્યું, બાબા સાહેબ ના હિસાબે પરમેનન્ટ થયા, શીતળાનું માનતા રાખ્યું. આમાં કરવું કેમ ભાઈ? શીતળા માને નહીં બેહાડે. જો તમારા હારામાં બેહવું હોય તો બાપા સાવિત્રીબાઈ ફૂલે ને વાંચો. હમણાં ફૂલે પિક્ચર નીકળ્યું છે, જે કોઈને ન જોયું હોય તો ફૂલે પિક્ચર જોઈ આવજો. તમે ડોહો નકર ઈ ફિલ્મ ફેલ જાય. કપડા મેચિંગ કરવા, દલડા મેચિંગ, એમાં તો જિંદગી બગાડ નાખી મારે હારે. એટલે આવું બધું છે ભાઈ. હમણાં હું એક પ્રોગ્રામમાં બોલ્યો હતો ને કે કુળદેવ કરતા કૂતરી ભલી. આ બેઠી દેવ બોલી નહીં, ઓલી ભહી નાખા લતાને સગાડ્યા. સાહેબ ઈ છે ને મેકરણ દાદાએ કીધું છે કે જે મંદિરની અંદર તમે હોનાના, હમણાં એક માતાજીના મંદિરની અંદર ચોરી થઈ, તે માતાજીની આંખો હોનાની હતી, તે ઈ નીકળે એમ નહોતી તો ઓલા સોર ડિસમિસ લઈને ગયા, તે માતાજીની આંખો કાઢી ગયા. માતાજીને કઈ ખબર રહી નહીં. પછી હવારે ઓલા પોલીસ એલસીબી આવ્યા ને તે પણ ડોબરમેન કૂતરું લઈ આવ્યા, તે કૂતરે સોરને પકડી દીધા. માતાજીને ખબર નથી કોણ કાઢી ગઈ. અટાણે તમે જો ઘરમાં મધુર રાખ્યું પણ ભરોસો કૂતરે માં કરશે, કેમ કે એને ખાધું એ ખોટું કર્યું નથી ને આપણે ખાઈ ગયા એને જ મારી નાખ્યા.
સાહેબ, કેમ કે આ દગા છે નહીં પાછળથી આવે, એટલે વખાણ કરવા વાળા કરતા દગા વાળા હારા, ગાયરું દે નહીં હારા, વખાણ કરે તેમાં બચી નહીં શકો સાહેબ. પણ આ સમાજની અંદર રોહિદાસ બાપાએ છસો વર્ષ પહેલા આ મનુસ્મૃતિનો વિરોધ કર્યો સાહેબ. આ વિચારધારાનો આપણે તો મુરીદ છોકરીયામાં પરણી ગયા, હવારે આવી છે તે હમણાં આપણે કેટલી છોકરીઓ બિચારીઓ મુરીદ માથે પરણે છે અને હજી એના છૂટા છેડામાંથી નવીરા નોરિયા, ગેરંટી વગરની છોકરીઓ. અને એની માં કઈ રીતની પીન મારે છે ને આખું હેન્ડલ અહીં બેઠા બેઠા થાય, ઓલો સિમેન્ટમાંથી આવતા થાય મોગરો સડાવીને બેઠી હોય. તને શું થયું? કઈ નહીં, બટેટામાં જ બેઠા હોય. એટલે એટલે આપણામાં જે કાંઈ દેશ દાપા લ્યો છો એ ઓછા આજકા કરવા તો દીકરીઓને રિયામણા ઓછા નીકળશે, નકર આપણામાં ગેરંટી હવે સાઈના જેવી છોકરીઓ આપણામાં થઈ ગયું છે, ગેરંટી નથી ભાઈ. બસારા માંડ માંડ કરીને પણ અને એની ગેરંટી વગરનું છે. હે, આમાં કોઈને પાંચસો હજાર રૂપિયા લખાવવા હોય તો હું ઘડીક વાર જ બોલવાનો છું, હું હમણાં બંધ થઈ જવાનો છું. કેમ કે આમાં આટલા જ છે, એમાં કોઈની જીગર હોય તો દઈ દો. અને માતાઓમાંથી સો બસો રૂપિયા હું યુટ્યુબમાં બહુ સાંભળું છું. રીંગણા બટાટામાં ચોરી કરી હોય ને પછી ઓલી કરન્સી બંધ થઈને ઘરે ડખા થઈને કરતા દઈ દો ને સો રૂપિયા. આપણા હમણાં નોટબંધી થઈ હતી ને તે બસારીને ઘરે ડખા ઉપડ્યા. કેમ કે ઓલા રૂપિયા હેંગર્યા હોય ને પછી ઓલા ઘરવાળાને ખબર પડી કે પૈસા હતા, તે એમાં એકસો પચીસ જાજી થઈ. એટલે હવે આપણે ભાઈ મારું મામાર પરમાર અને બેનનું નામ સીતાબેન, મારું દીકરું થઈ બહુ સીતાબેન આપણામાંથી પટેલમાંથી કાંઈ વાંધો નહીં. બેન
હરેશભાઈ ગોહિલ, પરાગ મોબાઈલ.
હરેશભાઈ પરાગ મોબાઈલ, પરાગ મોબાઈલ હરેશભાઈ પાંચસો રૂપિયા. એ ભાઈ લઈ જાઓ. એ હું હમણાં બાયુમાં બધી આવવાનો છું, જોડી ફેરવી મને તમે તમે પૈસા દીજો, નકર હું અહીંથી વિયો જાય. કેમ કે આમાં તમારા એ આપણામાં પૈસા દેતા નથી એટલે આપણામાં ખોડલધામ બનશે નહીં. આ સીતાબેન ને ખોડલધામ બની ગયું. કરોડોના દાન દીધા, કોઈએ પૂછ્યું જ નહીં. અહીંયા પાંચસો દીધા, એ હવારે દે આપે ત્યાં પછી હિસાબના ફોન કરશે કે આમાં પૈસા કેટલા, આમાંથી બાતના થા. તમે મને યાદ કરજો, કેમ કે આ નાતે હિસાબમાં ધ્યાન રાખ્યું, દેવામાં ધ્યાન જ નથી. અરે તમે નહીં માંગો, આખી નાઈટ લાઈવમાં જોઈશ. પ્રવીણભાઈ ચાવડા પાંચસો રૂપિયા. હાલો હાલો મારા વિહામાં હાલો ઘડીક વાર. એલા થોડા સૌ તોય કઈક કરો ની જોર નાઈ ગયું તો કાલ વિયો જાય. એ પાંચસો પાંચસો આમાં લાંબી કોઈ હાલ નથી.
પાંચસો પાંચસો કોઈને લાંબી આઈલ નથી. અને હું તો સોળી લઈને નીકળે, કેમ કે અમારે કાંઈ બાપા ન હોય, અમારે કવિ કાગ બાપુ છે. એ હેજી અમે નિસરણી એ બનીને આ દુનિયામાં ઊભા, પણ ચડનારા કોઈ અમને નો મળ્યા રે. હેજી કવિ કાગ કે બાપુ અમે આ દુનિયામાં નિહણિયું બની ગયા, તોય બાપા જગતમાં ચડનારા કોઈ નો મળ્યા. એ અમે દાદરા બનીને ખીલા ખૂબ ખાધા, પણ આ જગતમાં અમારી કદર કરનારા કોઈ નો મળ્યા. આ એમ આમાં કઈ પુરાતન છે ને, જો ભાઈ આ પાંચ વસ્તુ અંદરથી આવે. વિપુલભાઈ ખોડાભાઈ પરમાર પાંચસો રૂપિયા. આ પાંચ વસ્તુ છે ને અંદરથી આવે. ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડાની રૂજ ને ટાઢિયા તાવની ટાઈટ. આ પાંચ વસ્તુ અંદરથી આવે. જેને જેને ખુમારી આવે ને તો એ ગમે એવો શીકણો માણસ હોય તો એ તરત જ ખિસ્સા માર નાખી. સામભાઈ માધાભાઈ પરમાર પાંચસો રૂપિયા. અમાર પ્રોગ્રામ નો થાય કઈ નહીં, રૂપિયા દે દાખી રહે તમને ચાલુ રાખો. એ ભલા મોરી રામા, ભલા તાતી રામા, ભાઈ ભાઈ અમારા બાપનું જાય આવા દ્યો ભાઈ. એ ભાઈ ચાલુ, આમાં અમારે ભવાઈ મંડળ ચાલુ છે, આમાં કઈ નક્કી ન હોય. હમણાં ભવાઈ મંડળમાં ફોન આવ્યો હતો, હિતે સંટાળા આટું થઈ. એ કઈ ભાઈ કઈ ગઈ? મેં મારા બાપનું છે, નહીં ગાય આમાં તમારા બાપનું જાય. એટલે હવે હું ભાઈ સીતાબેન ને વિનંતી કરું, ઘડીક વાર જો દેવાના ચાલુ હોય ઘડીક વાર રાખો ચાલુ. કલ્પેશભાઈ બગડા વાસિયાળી પાંચસો રૂપિયા. અહીંયા સ્ટેજ ઉપર ભાઈ અમે ઘડીક વાર આ બધું કરીએ ને ત્યાં સુધી તમે આ લોકોને ચા પાણી પાઈ દો. એ હેજી અમે દાદરો એ બની જ્ઞાન કિલા કુબ ખાધા, પણ તપસ્યાના ફળ અમને નો મળ્યા રે. હેજી હેજી અમે દા પારથી આવે છે. ચોટીલા સચિનભાઈ પરમાર પાંચસો રૂપિયા. મને તો પૈસા પાંચસો નોટ ભરું તે અમારા બાપ દીકરાને એમનામ જ સમજો. આ અમારી બહેનોને તાળીઓના ગડગડાટથી બતાવો. આ શક્તિ એ ભાઈ, આ શક્તિ આ તો માં પથ્થર જ પૈકે લઈ ગયા. એ આ માતાજી, આ કુળદેવી મારી માં, કેમ કે એને કુળદેવી એને કુળ વધાર્યું ને એને પથ્થર જઈને સિંદૂર સોંપડ્યા નીની પા પગે લાગ્યા. એટલે કબીર સાહેબે કીધું કે બેઠો ઈ બોલ્યો નહીં, ઓલા ઉભે કીધું નહીં. આ કબીર કે હું તો ઈ હળવળ્યો નહીં, મેં કિસી કો લાગુ પાઈ. એ સાહેબ આ ઘણાએ હા, આપણે ભરતભાઈ ઓર્કેસ્ટ્રા વાળા ઈ પણ આ દીકરીઓ માટે ફ્રી આવ્યા છે, એને તાળીઓના ગડગડાટથી વધાવો. એટલે ઓમ તો જો કે લે થોડા જાજા ટિકિટ ભાડાના એવું થોડા જાજુ, ઓમ તો મફત કહી દે, નકર આવડા ક્યાંક કાલે ઓલા અમિત ખૂટ જેવું થા, એકાદો ગરો ભાવ ખાન મારું નામ લખાઈ ગયું કે ઓર્કેસ્ટ્રા તૂટ્યા હતા તમે આ મનસુખભાઈ ના હિસાબે મર્યા, મારો મોત. પણ થોડા જાજા દે, સારું વગાડશે તેથી વધારે દે. નિલેશભાઈ પાલજીભાઈ પરમાર પાંચસો રૂપિયા. કાળુભાઈ દાફડા દેવરસિયા પાંચસો રૂપિયા. ભીખાભાઈ દાફડા દેવરાજિયા એમના પણ પાંચસો રૂપિયા. પાંચસો મારી હાલ હારી હાલે છે, બંધ બંધ કરાવવું છું અમારે, હજાર નું બંધ કરાવવું છું, આ નહીં હાલ પાંચસો ની હાલ. હવે પૂરું થઈ ગયું, પછી પતી ગયા. ઈ દેવાના હતા દઈ દીધા આપણી. તોય આ આપણી સમાજમાં આટલા આટલા દીધા ને આવડું થયું એટલે થઈ ગયું એમ કયો ને મારા ભાઈ, નકર આવડા બીજી વાર દેખાવાના નથી મને એમ છે પાંચ માંથી એક. એટલે એને કવિ કાગ બાપુ કીધું, આ માથે ઓઢી ઓઢણી ને અમે પગે બાંધ્યા ઘૂઘરા રે, માથે ઓઢી ઓઢણી રે જી, અને અમે પગે બાંધ્યા ઘૂઘરા રે, એ જી અમે ઘાઘરા પહેરીને આ ચોકમાં ગુઈમાં પણ રે જોનારા કોઈ અમને નો મળ્યા રે જી. હેજી અમે નિસરણી એ બનીને આ દુનિયામાં ઊભા પણ ચડનારા કોઈ અમને નો મળ્યા રે જી. બાપુ આપણી સમાજ છે ને આને મેઘડી નાચ કીધી સાહેબ. આ સમાજની અંદર ઉગારામ બાબા થઈ ગયા બાપુ, અઢારે વર્ણને એક પ્યાલે કરી દીધા સાહેબ. દાડો જીવણ થઈ ગયા છે ને કૃષ્ણ ભગવાન છે એના ઘરે જઈને હોળી દેવા ગયા સાહેબ. એ રોહિદાસ બાપા આ સમાજમાં થયા સાહેબ. જેટલી તમે રાતની અંદર આ સંતોના નામ લ્યો ને, આ બધી કોઈએ તમને મૂર્તિ પૂજા કરવાનું કીધું નથી. બધા સંતોએ તમને અંદર ખોલવાનું કીધું છે. ભગવાન બુદ્ધે કીધું ને ઈ જ આવડે એને કીધું છે. ભગવાન બુદ્ધે કીધું કે અપો દીપો ભવે, તમારા આત્માની જ્યોતને જલાવી ગયો, બીજી જ્યોત જલાવવાની જરૂર નથી. બધા સંતોએ આ જ કીધું. રોહિદાસ બાપાએ પણ આ કીધું કે બાપુ હોય મન ચંગા તો કથરોટી મેં ગંગા. આમાં કઈ બીજું છે નહીં. એટલે હવે હું કલાકારોને વિનંતી કરું, એ બારોટ સાહેબ તમે બધા સાજિંદા મિત્રો આવી જાઓ અને તમે બે આવી જાઓ. ઘડીક વાર બાબા હાટી બોલાવી દો. તમે કેવું ગાવશો એ હમણાં ખબર નહીં. તે આમાં તો દડી પડી મેદાન ને જીતે સો લે જાય. હે ભાઈ, આ કોઈના બાપનું થોડું.
ખૂબ ખૂબ આભાર. એક વખત જોરદાર તાળીઓથી મનસુખભાઈ રાઠોડ રામોદથી ખાસ આ કાર્યક્રમમાં દીકરીઓને આશીર્વાદમાં આપવા માટે અને આપણે સૌને શુભેચ્છા અને સાથે આપણા ઉત્સાહમાં વધારો કરવા માટે મનસુખભાઈ ખાસ પહોંચ્યા છે આપણી વચ્ચે. ખૂબ ખૂબ આભાર આપનો. અમે એમ ઈચ્છીએ છીએ કે હજી પણ અમે આ સમગ્ર કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધી આપ અમારી સાથે રહો, અમારા ઉત્સાહને આપ બમણો કરો એવું આપને વિનંતી. આ સમગ્ર જે કાર્ય થઈ રહ્યું છે દીકરીઓના લગ્નનું, એમાં આપણને અલગ અલગ સેવાઓ પ્રાપ્ત થઈ છે. તમામ દાતાઓ શ્રીઓના પણ આપણે નામ વ્યવસ્થિત લેવાના છે આવતીકાલના કાર્યક્રમમાં. અત્યારે જે મનસુખભાઈ નામ લીધા એ ઉપરાંત ઓઘડનગર જુનાગઢ યુવા સમિતિ દ્વારા રૂપિયા પચીસો અત્યારે આ કાર્યક્રમમાં અર્પણ થાય છે. આપનો ખૂબ ખૂબ આભાર. સાથે જે આ સમગ્ર સાઉન્ડની સાથે આપણે સરસ મજાનું સાઉન્ડ પણ પ્રાપ્ત થયું છે, એમની પણ આપને વિશેષ આભાર સાથે એમની સેવા મળી છે, એમને આભાર વ્યક્ત કરીએ છીએ. સમ્રાટ ડીજે એન્ડ સાઉન્ડ બહુ વ્યાજબી દરે આપને એ સરસ મજાનું કામ કરી આપવાના છે, એવું જ કામ કરી આપવાના છે આપને મા ફિલ્મ મા સ્ટુડિયો એ આપણે આ સરસ મજાનું શૂટિંગનું કામ કરી આપવાના છે, એ પણ ખૂબ રાહત દરે આપની સાથે કામ કરવાના છે, એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને બિલકુલ આ સમગ્ર કાર્યક્રમમાં આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે આ સમગ્ર ટીમ, મ્યુઝિકલ ટીમ આપણી વચ્ચે ઉપસ્થિત છે. પ્રિન્સ મ્યુઝિકલ ગ્રુપ અમરેલી, એમનો ખૂબ ખૂબ આભાર. તાળીઓથી વધાવશો. બિલકુલ પોતાના પેટ્રોલ ડીઝલ બાળીને પણ પોતે અહીંયા પહોંચ્યા છે, એનો અમને ખૂબ આનંદ છે. ભરત બારોટ અને એની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવો હવે પછીના ક્રમમાં આપણે આગામી રાઉન્ડમાં જઈ રહ્યા છે આપણા સૌનું ગૌરવ એવા શ્રી રામ પરમાર અને સાથે શ્રી સીતાબેન પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તાળીઓથી વધાવશો, જોરદાર તાળીઓ રામભાઈ અને સીતાબેન માટે પ્લીઝ.
હલો, અહીંયા સમગ્ર ટીમ પ્રિન્સ મ્યુઝિકલ જે ભરતભાઈ બારોટનું ગ્રુપ છે એના માટે જે કોઈને ફાળો નોંધાવવો હોય તે પાંચ મિનિટનો સમય આપું તો અહીંયા રોકડ રકમ સ્વીકારવામાં આવશે પ્રિન્સ મ્યુઝિકલ ગ્રુપને, જેને કોઈ પણ જે યથાશક્તિ પ્રમાણે. સૌને અમારા તરફથી મનસુખભાઈ જય ભીમ, નમો બુદ્ધાય. આપણી સમાજની અંદર આવા ભગીરથ કાર્યો થઈ રહ્યા હોય જેમને સાથ આપનારા એવા આપણા બાહોશ પુરુષો વસંતભાઈ ચાવડા તેમજ મનસુખભાઈ રાઠોડ અને ઘણા બધા મિત્રો તરફથી અહીંયા મળેલ દાન અને જે કાંઈ પણ રકમ, રોકડ રકમ, કોઈ વસ્તુનું દાન, એ માટે આપણો સમાજ એમનો આભારી રહે. અને કહેવાનો સુર ઈ મનસુખભાઈ કે હમણાં જો કે મેં તો એવું નક્કી કર્યું હતું, પહેલાં હું બહુ બોલતો કે આવું ગવાય ને આવું ન ગવાય, જો કે અત્યારે પબ્લિક મારા જોડે બધું ગવરાવે છે, પણ બાબા સાહેબનું કલેક્શન હાલતો હોય ત્યાં સુધી કોઈને જુનૂન નથી આવતું, કોઈને આમ ખુમારી નથી આવતી. ભાઈ એવું ગાયું પાંચ વાગે ને પગ મારા દુખે. કાલ મારો કાર્યક્રમ ઉંભેર હતો સુરત, ને મેં વાત કરી હતી કે એક કલાકારની જવાબદારી આવે છે કે એને, એને કઈ રીતે ગાવું, કઈ રીતે રહેવું. મારા કંઠ થકી પબ્લિકને કઈ નુકસાન થતું હોય તો એ મારી ભૂલ છે. આપણે એવું ગાઈ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, કે હાથમાં વિસ્કી હોય ને બાપાની આંખમાં પાણી હોય કે આ કપાતર અહીં ક્યાં આવ્યો એમ. એટલે થોડુંક ધ્યાન રાખવું સમાજમાં. મારું એ કહેવાનું છે, ઘણી વખત સંતો એવું કહે છે, આપણા ઇતિહાસો એમ કહે છે કે વ્યસન અને ફેશન આ બે છોડી દઈ, આ દેશને ડિજિટલ બનાવવું હોય બહુ ઝાઝો વાર નથી લાગે એમ. પણ સાચું કહેવા જાય છે એટલે એની સાચી દુકાનો બંધ થાય છે અને ડાગલાની દુકાનો ચાલુ રાખવા માટે આવું બધું ઓલરેડી હાકે તો હાંકવા દો, આપને કઈ વાંધો નથી. પણ કહેવાનો સુર એ છે બાપુ, કાંઈ નહીં તો ઓલો કેમ કોઈ પ્રશ્ન પૂછ્યો તો બિલાડીને કેટલા પગ હોય, તો એક જણાએ કીધું શાલી, એને નંબર આપ્યો. તેને મમ્મી ખીજાણા શિક્ષકને શાલી પગ કીધા ને કેમ નંબર આપ્યો? એ કે બેન કોઈ હો કીધા હતા, કોઈ દોઢસો કીધા, આ બધા કરતા નજીક હતો એમ. એટલે થોડાક નજીક રહી શકતી નહીં તો વાંધો નહીં. એટલે ઘણો મને સાથ આપ્યો છે સંકે ભીમ આલ્બમની અંદર, જે મારું જય સ્ટુડિયોની અંદર રિલીઝ થયું, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને એનાથી જ આપણે આજે શુભ શરૂઆત કરશું. રમવાવાળા બધા આવી જજો, મારી જોડે ટાઈમ નથી, મેં સુરત નીકળવાના અત્યારે. ભાઈ મનસુખભાઈ જાહેરાત કરી કે અહીંયા કલાકારો ફ્રી આવ્યા છે. મનસુખભાઈ અમે પણ એક રૂપિયો લેવાના નથી અને અહીં સેવામાં જ આવ્યા છે. સુરતથી સીધો હું અહીંયા આવ્યો, મને ફોન આવ્યો વસંતભાઈ ચાવડાનો, એ કે તું સેલ મારી દે ગાડીનો, હું સીધો અહીંયા આવી રહ્યો છું. ભાઈ વસંતભાઈ ચાવડા અહીંયા મંચ ઉપર ઉપસ્થિત થાય.
વસંતભાઈ ચાવડા મંચ ઉપર ઉપસ્થિત થાય. ભાઈ, બધાને મજા આવે છે ને ભઈલા? તો બોલો એકવાર જય ભીમ. હજી સંભળાણું નહીં, પૂરા ગામમાં અવાજ આવવો જોઈએ. જય ભીમ, જય ભીમ. મિત્રો, આજે વસંતભાઈના આમંત્રણને માન આપી અને હું મારી સમગ્ર ટીમ સાથે.